સીતારામ બધાય દાયરાની. અટાણે વાગે ગયા હતા 12, હું બીજી નિર્ણય કરવા આવી ભીહુની. આજ હે બીજ, તો નાણું ધોણું કરે ને પછી મેં કીધું હાલો એવું ભીહુની નાખતી આવે ને વિડીયોની શરૂઆત કરી દઈએ. અટાણે વાગે ગયા હતા 12, બપોરાનું ટાણું હે. ને આની જો બીજી નિરેણી કરવી છે મારે. થોડું ખડ પડ્યું આજે, અટાણે મેં નથી હું ગઈ વાઢવા. બીજ રહી તે નાવું તું જઈને નવરાવો તો મેં કીધું આજ થોડું કાલુનું ખડ પડ્યું તે ખડ નાખી દે ને બે ત્રણ પૂરા નાખી દે, બપોર પછી વાઢેલી હું. તો આ બધી વાટ જવાનું ઊભી. હા, તો આવવા માંડી બધું યા હું જરી ક્યાંથી નીકળે છે. ઓહો, ઓલી હે ને એ આણી મારે જો એ કે આગળ હેઠ માથા મારે. તો આવું હે બધું વાતાવરણ કરી કરે. વાદરા આજ તો વાદરા છે બહુ, તઈ તડીકો નીકળ્યો ને. બધા કે મેની આગાહી, મેની આગાહી. અમારે તો એટલો હજુ આવ્યો ને, એક પાણી ફરી જાય ને એટલો આવ્યો તો 19 ને 20 બે દી કંઈ બહુ જાજો ને આવ્યો ને પાછો તે દૂરનું તો આવું જ વાતાવરણ હે. કારક વારે જરા જરા સાટા આવે ને પછી તો વ્યૂ જાય ને પછી પાછું કંઈ ને તો વાદરા ને હે. આ માંડવીમાંથી હાથી ને બાતી ને બધું એમાં હાકે દીધું. એ ઓલા ખેતરમાં હાલે ટ્રેક્ટર. જો આમાં પાટલામાં પાછું ઝીણું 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 ઉગે ને તે કામ હાથી હાંકવું જોઈએ. જરીક ભીહું નાખે દે. ચા થોડું ખડ પડી, બીજા પૂરા નાખે દે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાનો ટાઈમ થઈ ગયો ને, બપોરાની હાલે.
કાલે હાંજે વીડિયો ઉતાર્યો ત્યારે તમે રોટલી જ કરતા હતા. આજે અમારે જો કારેલાનું શાક હે ને, તે કારેલાના શાક ભેગ્યું રોટલીઓ બધાયની. હવે લ્યા કારેલાનું શાક આજે બાફ્યા.
થોડા થોડા બાફા, પછી મસાલો ભરે અને દોરો બાંધી દઈએ ને તો અહીં પેકની પેક રહીએ ને મસાલો નીકળે નહીં માલિકામાંથી. બંધ કરી દે.
મસાલો હોય તો ભેગું ખવાઈ જાય, નકર પછી ઓલા કાઢી નાખે કારેલા ને મસાલો મસાલો ખાઈ જાય. કારેલા મસાલો હોય ને તો બધું ભેગું ખવાઈ જાય, એવા સારું.
હા.
એક તો માંડ માંડ ખાય ને કારેલા હિયાક ન ખાય. ખાતા ક્યાંથી લેવે પડતા પછી ભાવે, કડવું નથી લાગતું તે.
હા.
કડવું લાગે તો ન ભાવે.
ને આઈ હાટું ને જઈ હાટું રોટલો પડ્યો.
નીકળી નીકળ્યા હોય બધાયના.
બધા નેક નીકળ્યા.
કોઈની એક વસ્તુ ન હાલે, હાલો એક હાલે ગઈ, બધું નીક નીકળી જ કરવું પડે. જઈની રોટલો જોઈએ બપોરે ખાય.
હા.
હાંજી રોટલી ખાય ને આઈની પણ રોટલી ખાય તો પેટમાં દુખે.
પેટમાં દુખે. આઈની રોટલો જોઈએ. આઈની રોટલો જાડો અને ઓછો સળવાય, દાંત ને તે.
એ ઓલો રમતો હોય ને ન્યા પતર ખાંડે ઊભી આવી.
સ્ટાર્ટ.
જો એવા આંબા થેગા કલમ ચડાવ્યા જેવડ્યા, એમાં કલમ ચડાવવાની પ્રોસેસ હાલે.
હાવ કાપી નખાય? લ્યો. હા.
હવે નવું જે આપણે કલમ ચડાવવાની છે, એ ડાયરખી હું લઈ ગયો અને એમાં લગાડી દેવાની.
હા. આંગળીમાં ન આવે જઈએ સાંભળો.
નો, નો. એવી થેગો બરાબર.
આવી રીતના કઈ.
એમાં અહીં કટ મારે, આમાં ચડાવી દેવાની. ભલે આ મોટું પડતું હોય, પણ ગમે એક કોરાની સાઈલ હોય ને એ મેચ કરી લેવાની એટલે હાલે. જ્યાં બહુ મોટું પડે તો આપણે એ થાય કે બહુ મોટું છે આ, તો એ મોટું હોય ને એમાં અહીંયા એક કોરાની સાઈલ મેચ થઈ જાય ને અહીં હારોહાર, એટલે રેડી.
ઠીક, હા. હા, હા.
પછી લાગે જાય.
ઠીક, આવી રીતના કઈ.
સીધું વસોવસ લાગવું જોઈએ. શીરો જે આપણે મારીએ ને એ.
હા.
એટલે આ જે લાંબો મોટો આંબો હોય ને એ સારું. આપણા પાસે જગ્યા રહીએ. જો આ ખોટું લાગ્યું તો એવા પાછું આપણે એ પાડીએ તો આ લાંબુ હે તો આપણા પાસે જગ્યા હે. વસો વસ ઓલું કરવાનું. ખોટું થઈ જાય તો પાસે પાસે હાંભી આપણા પાસે જગ્યા ન હોય તો પાછું ફેલ થાય. આંબો આપણે ઉજેર્યો હોય ને એ. એટલે લાંબી દંડી થઈ જાય ને એ સારું. જ્યાં સળે ગયો એવામાં ટેપ વીટે દેવાની.
જ્યાં ટેપ છે, આ સ્પેશિયલ ઓલાની જ છે, કલમ ચડાવવાની ટેપ છે. અમે મગવે લીધી હતી ઓનલાઈન ઘણા સમય પહેલા. વીટે દેવાની આને.
તારે સડાવવી?
આપણે કલમું સડાવતા હોય એના જેવી સ્પીડ ન આવડે, એ ધીરે ધીરે વીટવી પડે.
એ સડાવતા હોય તમે તે પેલા વિડીયામાં જોઈ તો ગાય ગાય એવડે એવડે આંબામાં ફટ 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 ફટ.
ફટાફટ સડાવી દઈએ ત્યાં. આપણે એવી સ્પીડ ન હોય, જાણે અહીં તાણતું જવાનું અને સડાવતું જવાનું. ખાલી અહીં હાંભું પકડવાનું જ, ત્યાં ભાંગે નહીં હાંભું ઓલું હોય. તાણે તાણે સડાવે રાખીએ ને એટલે એકદમ ટાઈટ થઈ જાય. હાવ પેક કરી દેવાનો, આમાં કંઈ હવા ચુસ્ત કરી દેવાનું, હવા જાવી ન જોઈએ.
એ પેલા એટલે મોટા આંબામાં સડાવીએ તો લાગે ગઈ ને કલમ ને?
લાગે ગઈ, પછી એમાં વહેલું કોથરી કાપે નાખીએ એવી લગભગ નહીં વધે.
લ્યો.
વહેલી કોથરી કાપે નાખી, એમાંથી ચાર પાંદડા નીકળે ને તાર જ કોથરી કાઢવાની હોય.
એ પછી કપે. તમે વેલી કાઢ નાખી?
બાપુ એ વેલી કાઢી નાખી. હું તો સુરત ને વાહત બાપુને ફોન આવ્યો કે હવે આ થેગું રેડી, તો હું કહેતો એ કાઢ નાખો.
હા,
એમાં નેત નીકળે, પાંદ જ નેત નીકળે. પાન નીકળે જાય પછી કાઢવાના હોય. એ બગડ્યા ગયું એવી વધીએ નહીં આગળ.
હાલો રેડી સડા ગઈ ને? એ પછી ના ગાંઠ વાર દેવાની ને?
એ પછી અહીં વીટે ના ગાંઠ મારી દેવાની, નાણા માથે કોથરી ચડાવી દેવાની.
હા, ઠીક.
કોથરીમાં પછી જ્યાં સુધી પાન ન દેખાય ને અંદર ત્યાં સુધી કોથરીની કાઢવાની જ નહીં.
હા,
આપણે એ થાય કે એમાં ઓજ વરે ને એ બગડે જાય ને ગમે એ ઓલું થઈ જાય, પછી કઈ ન થાય. એને બહારનું વાતાવરણ અડવા જ ન દેવાનું હોય જ્યાં સુધી પાન ન નીકળે જાય ને ત્યાં સુધી. પાન નીકળે જાય ને પછી બહારના વાતાવરણની ટચ થાય ને તો હાલે. બાકી જ્યાં સુધી પાન ન નીકળે ને ત્યાં સુધી કઈ કરવાનું જ નહીં. એને અંદર ને અંદર જ રહેવા દેવાનું, એને હલાવવાનું નહીં. પાન નીકળે જાય ને પછી કોથળીને રિમૂવ કરવાની એમાંથી, ત્યાં સુધી કઈ નહીં કરવાનું. ત્યારે કોથળી છે દેખાડા. ચા કોથળી છે.
કોથરી એવા હાટું સડાવીએ કે આમાં હે ને બહારનું વાતાવરણ આને ન લાગવું જોઈએ. બહારનું વાતાવરણ લાગે ને તો આ કલમ હોય એ બગડે જાય, એમાં ફંગસ ને એવું લાગે જાય, ફૂગ ને સડે જાય. એટલે જ્યાં સુધી એમાં પાન ન નીકળે ને ત્યાં સુધી બહારનું વાતાવરણ લાગવું જ ન જોઈએ આમાં.
હાલો, જો આવી રીતના વાર દેવા રેડી ને
કલમ સડાવે ને માથે કોથરી બાંધી દેવાની, પછી એને મૂકી દેવાનું, અડવાનું નહીં, પછી કઈ નહીં કરવાનું, ખાલી પાણી જ દેવાનું.
રેડી.
બધા મેં ધીરે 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 આવા થઈ જાય ને લીલા, એટલે એમાં સડાવ દેવાની. પાન લીલા થઈ જવા જોઈએ, ઓલા જે રાતા હોય ને.
એ કઈ જો ઓલામાં જરૂર રાતા હે જો પાસે.
હા, એ લીલા કીમાં.
હું વ્યારાનું કરા પણ અટાણે મેં આવ્યો મોટે મોટે સાટે અકરા લેલા પગ લુસણીયો ને કે ભીંજાઈ જાય. જો પાછો આવે મોટે મોટે સાટે, પછી જાજી ઘડી ન રહીએ, ઘડીક વાર જ આવે, પછી પાછો વિયો જાય. જો ધીરો પડે ગયો. આવે મોટે મોટે સાટે ભીંજવે નાખે, એ નેવાન ચાલુ થઈ જાય પતરામાંથી. ટાઈગર એવા બેહે ગોતી પહા ઓલા નેતતા હતા ને ઓલા વા અમારા ભાગિયા એ જાતા અહીંયા એનો અવાજ ક્યાં આવ્યો. એ બે ભાઈઓ નેતતા હતા આજે એના ખેતરમાં, એ જે ભાગ્યો રાખ્યું એમાં એ દોડતા દોડતા આવે, મોટે મોટે સાટે આવે તો ક્યાં ભીંજવે નાખે, તો પાછો વ્યો જાય. ઈંચ કરે હમણાં જરાક આવે ને બસ પાછો વ્યો જાય.